નિવૃત્તિ પામેલ 60થી 70 વર્ષના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે સરકારે આપ્યા છે શુભ સંકેત. તો મિત્રો, બધા કામ પડતા મૂકી વિડીયો એકવાર જોઈ લેજો. તો નમસ્કાર મિત્રો, હું ભાવેશ મકવાણા સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આપ થંબનેલમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ મળી છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાએ મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરી છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાથી કેન્દ્રીય કર્મચારીઓને ઘણી રાહત મળશે, તેમજ આનાથી કરોડો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળશે. તો ફુગાવાના દર અને ફુગાવાને કારણે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે દર 6 મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો અને અમલ કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આધારે નક્કી કરવામાં આવે છે. તો સામાન્ય રીતે સુધારેલા મોંઘવારી ભથ્થામાં વધારો નોંધવામાં આવે છે. આવી સ્થિતિમાં 1 જાન્યુઆરી 2025થી મોંઘવારી ભથ્થાના અમલીકરણ પહેલાં આંકડાઓએ પગારમાં વધારાની પુષ્ટિ કરી છે. તો 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને સારા સમાચાર મળશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે 65 વર્ષથી વધુ પેન્શનરો અને લગભગ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓના પરિવારોને મોટા સમાચાર મળશે. તો અત્યાર સુધીમાં નવેમ્બર સુધીના મોંઘવારી ભથ્થાના આંકડા બહાર આવ્યા છે. આ કારણે 3 ટકાનો વધારાની પુષ્ટિ મળી રહ્યો છે. તે જ સમયે જો ડિસેમ્બરના આંકડાઓમાં મોંઘવારી ભથ્થું 1% વધે છે તો તે 4 ટકાના વધારા સુધી જઈ શકે છે. તો આ સુધારો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે મિત્રો. તો છેલ્લા એક વર્ષમાં 7 ટકાનો વધારો. તો છેલ્લા એક વર્ષમાં મોંઘવારી ભથ્થામાં 7 ટકાનો વધારો થયો છે. તો જૂન 2024માં સરકારે મોંઘવારી ભથ્થું 50 ટકાથી વધારીને 53% કર્યું. અગાઉ જાન્યુઆરી 2024માં મોંઘવારી ભથ્થું 46 ટકાથી વધારીને 50% કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં એઆઈસીપીઆઈના નવા આંકડા આવશે ત્યારે 3થી 4 ટકાનો વધારો થવાની ધારણા છે.
તો એઆઈસીપીઆઈના આંકડા બહાર આવ્યા. મોંઘવારી ભથ્થું ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. તેમજ મોંઘવારી ભથ્થું દર 6 મહિનાના સરેરાશ ડેટા અનુસાર નક્કી કરવામાં આવે છે. તો 1 જાન્યુઆરી 2025ના સુધારા માટે જુલાઈ 2024થી નવેમ્બર સુધીનો ડેટા બહાર આવ્યો છે, જે નીચે મુજબ છે મિત્રો. તો એઆઈસીપીઆઈ ડેટાની વાત કરીએ તો જુલાઈમાં 142.7, તેમજ ઓગસ્ટમાં 142.6, તેમજ સપ્ટેમ્બર માં 143.3, તેમજ ઓક્ટોબરમાં 144.5, તેમજ નવેમ્બરમાં પણ 144.5 પર રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો. કેન્દ્રીય કર્મચારીઓને હાલમાં 53% ડીએ મળી રહ્યો છે. તે જ સમયે એઆઈસીપીઆઈના ડેટા અનુસાર નવેમ્બર સુધીના ડેટા દ્વારા 3 ટકાના વધારાને લગભગ પુષ્ટિ મળી છે. તો નવેમ્બરમાં ફુગાવાનો દર 49% વધ્યો છે. આવી સ્થિતિમાં જો ડિસેમ્બરમાં આ સંખ્યા એક પોઈન્ટ વધે તો મોંઘવારી ભથ્થું 4% વધીને 57% સુધી પહોંચી જશે. તો હવે ફક્ત 1 ડિસેમ્બરના ડેટાની રાહ જોવાઈ રહી છે, જેના પછી આ સંખ્યા નક્કી થશે તે નિશ્ચિત છે. તો મિત્રો, પગારમાં પણ મોટો વધારો થશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની સાથે પગારમાં પણ મોટો વધારો થવાનો છે. જો 4 ટકાનો વધારો થાય છે તો પગારમાં વાર્ષિક 24,624 રૂપિયાનો વધારો થશે. તેમજ કર્મચારીઓ માટે 1 ટકાનો વધારો પણ ખૂબ મહત્ત્વ ધરાવે છે. તો આ વધારો ફક્ત મૂળભૂત પગારને આધારે નક્કી કરવામાં આવે છે. તો ચાલો 4% ડીએ સાથે વધારાના પગારની ગણતરી સમજીએ. તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા છે. તો હાલમાં 53% ડીએ મુજબ 9,540 રૂપિયા વધુ મળી રહ્યા છે. જ્યારે જો ડીએ 57% છે, જો તમને 10,260 રૂપિયા વધુ મળે છે તો માસિક 720 રૂપિયાનો વધારો અને વાર્ષિક 8,640 રૂપિયાનો પગારનો વધારો મળશે મિત્રો. તેવી જ રીતે જો મૂળ પગાર 51,300 રૂપિયા છે તો હાલમાં 53% ડીએ મુજબ 27,189 રૂપિયા વધુ મળી રહ્યા છે. તે જ સમયે જો ડીએ 57% છે તો 29,241 રૂપિયા વધુ મળશે. એટલે કે પગારમાં માસિક 2,052 રૂપિયાનો વધારો અને વાર્ષિક 24,624 રૂપિયાનો વધારો થશે.
તેવી જ રીતે જો મૂળ પેન્શન 31,550 રૂપિયા છે, તો હાલમાં 53% ડીએ મુજબ 16,721.50 રૂપિયા વધુ મળી રહ્યા છે. તે જ સમયે જો ડીએ 57% છે તો 17,983.50 રૂપિયા વધુ મળશે. એટલે કે ડીએ પેન્શનમાં માસિક 1262 રૂપિયાનો વધારો અને વાર્ષિક 15,144 રૂપિયાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, જાહેરાતની તારીખ બહાર આવી ગઈ છે. કેન્દ્રીય કર્મચારીઓ ડીએ વધારાની જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સામાન્ય રીતે હોળી પહેલાં તેની જાહેરાત કરવામાં આવે છે અને આ વખતે હોળી 14 માર્ચે છે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા 26 ફેબ્રુઆરીએ વધેલા ડીએની જાહેરાત કરવામાં આવી શકે છે. તો આ દિવસે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક યોજાઈ રહી હોવાથી આ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.